D N T V, a leading local news channel of Vadodara.
Vadodara Dabhoi રોડની એક સોસાયટીમાંથી બે કારમાંથી પીસીબી પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે આ બંને કાર ચાલક નહીં મળી આવતા બંને કાર ચાલકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વડોદરા ડભોઈ રોડ પર પરિવાર ચાર રસ્તા પાસેની સોસાયટીમાં પાર્ક કરેલી બે કારમાંથી અડતાલીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જો કે બંને કારના ચાલકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પીસીબીએ વિદેશી દારૂનો જથ્થો અને બે કાર મળી રૂપિયા ત્રણ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા બુટલેગરોની ગતિવિધિઓ પર નજર રાખવા માટે પ્રોહિબિશનની ડ્રાઈવ શરૂ કરાઈ છે, જે અંતર્ગત પોલીસ દ્વારા વિવિધ વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવી રહ્યો છે. આ દરમિયાન શુક્રવારે પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ડભોઈ રોડ પર આવેલા પરિવાર ચાર રસ્તા પાસે રણછોડ પાર્ક સોસાયટીની બહાર બે કારમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને મૂકવામાં આવ્યો છે, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર જઈને પાર્ક કરેલી બંને કારમાં તપાસ કરતા અડતાલીસ હજારનો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે ડૉક્ટર વિજય શાહ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી, પણ હજુ બી જે રીતે આપ આરોપ લગાવ્યા છે કે હજુ ગુનેગારો.
એ ગયો એ દિવસે જ ફૂટેજ ચાલુ કરી દીધા હતા અમે ચેક કરવાના. ત્યારે બહાર નીકળતો એનો ફૂટેજ નતો. હાઈવેના બી બધા ફૂટેજ ચેક કર્યા, ટોલ ટેક્સ બી અમે ચેક કરેલું કે કોઈને બાઇકની પાછળ, કોઈની વાહનમાં કોઈ બી રીતે ગયો તો.